ગઢડા એસટી ડેપો પાસે પોલીસ અને ફરાર શખ્સો વચ્ચે થયો અકસ્માત, ગઢડા પોલીસની શાબાશી. ગઢડા એસટી ડેપો પાસે બુધવારની રાત્રે ગઢડા પોલીસે એક રોમાંચક અને ઉતાવળની ઘટના બાદ ત્રણ ફરાર શખ્સોને પકડ્યા. આ ઘટના ત્યાંથી પસાર થતા વિદ્યાર્થીઓની વિશાળ રેલી વચ્ચે બની હતી, જેના કારણે મોટું નુકસાન ટળી ગયું. ઘટનાની જ્યારે ગઢડા પોલીસે વર્ધી વિસ્તારમાં શંકાસ્પદ કારની યાત્રા વિશે માહિતી મેળવી, તે કાર શહેરના ભવિષ્ય પર્વ નમાવતી હતી. આ માહિતી પર પોલીસે તરત જ સક્રિય કરી અને કારનો પીછો કરવા નિર્ણય લીધો. ત્રણ શખ્સો વેરના કારમાં વિધિ ચિહ્નો સાથે પગ ધરપકડ માટે વિમુખ થવાના પ્રયાસ કરી રહ્યા હતા. પોલીસની ટીમે કારને અટકાવવા માટે પગલાં લીધા, પરંતુ કાર ચાલકે ગતિ ઝડપી કરી અને ઝડપથી દોડાવવાની કોશિશ કરી. કારના ચકમો આપતા આપતા અટકાવવા માટે પીછો કરતી પોલીસ વાન સાથે કાર અથડાઈ ગઈ. આ ભયાનક ટક્કર છતાં કોઈ મોટી જાનહાનિ અથવા ગંભીર ઈજા ન હતી. આ અકસ્માત થતો થોડા મિનિટ પહેલા જ વિદ્યાર્થીઓની મોટી રેલી રસ્તા પર પસાર થઈ રહી હતી. જો અકસ્માત થતી ક્ષણે આ રેલી ત્યાં હાજર હોત તો અત્યંત ગંભીર દુર્ઘટના બની શકત. આ માટે વિશાળ દુર્ઘટના ટળી અને આકસ્મિક ઘટનાઓને કારણે લોકોના જીવ બચી ગયા. આ ત્રણ શખ્સો વલસાડ જિલ્લાના હોવાનું સામે આવ્યું છે. એ શખ્સો પહેલા ભાવનગર તરફ દોડી રહ્યા હતા. ગઢડા પોલીસે ઝડપથી પ્રયાસ કરી તેમને પકડી લીધા. તેમની સામે જે ગુનાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે માટે પોલીસને વધુ તપાસ કરવાની જરૂર છે. આ ઘટનામાં ગઢડા પોલીસે ખૂબ જ તટસ્થ અને અસરકારક કાર્યપદ્ધતિ દાખવી છે. તેમણે યોગ્ય સમયે તાકીદ કરી આરોપીઓની વિમુક્તિ અટકાવવાની અને તેમને ઝડપી પકડવાની કાર્યવાહી કરી. News nine Gujarati, Gadhada.